જય શ્રી કૃષ્ણ. Shrimad Bhagwat Mahapuran પ્રથમ સ્કંદ અધ્યાય સોળ, પરીક્ષિતનો દિગ્વિજય, કળયુગથી પીડાતા ધર્મ તથા પૃથ્વીનો સંવાદ. સૂત બોલ્યા, તે પછી હે સૌ સૌનક, ભગવાનનો પરમ ભક્ત પરીક્ષિત શ્રેષ્ઠ બ્રાહ્મણોમાં ઉપદેશ પ્રમાણે પૃથ્વી પર રાજ કરવા લાગ્યો. તેના જન્મ સમયે જાત કર્મ જાણનારા બ્રાહ્મણોએ જે પ્રમાણે ભવિષ્ય કહ્યું હતું તે જ પ્રમાણે એ મહાપુરુષોના જેવા ગુણવાળો થયો. તેણે ઉત્તર રાજાની પુત્રી ઈરાવતી સાથે લગ્ન કર્યા અને તે પત્નીમાં જન્મેજય વગેરે ચાર પુત્ર ઉત્પન્ન કર્યા. તેણે કૃપાચાર્યની ગુરુ કરી ગંગા કિનારે પુષ્કળ દક્ષિણોવાળા ત્રણ અશ્વમેઘ યજ્ઞ કર્યા કે જેમાં દેવો પ્રત્યક્ષ થયા હતા. એ વીરે દિગ્વિજય કરતા એક વખત રાજાના ચિહ્નને ધારણ કરનાર શુદ્ધ કળિયુગને પોતાના બળથી શિક્ષા કરી હતી કે જે એક ગાય તથા બળદને પગ વડે મારતો હતો. સૌનકે પૂછ્યું, શુદ્ર કળિયુગના રાજાના ચિહ્ન ધારણ કરી ગાયને પગથી મારતો હતો તેને રાજા પરીક્ષિતે દિગ્વિજયમાં ફક્ત શિક્ષા જ કેમ કરી, મારી કેમ ન નાખ્યો? હે મહાભાગ્યશાળી સુત, એ કથા શ્રીકૃષ્ણની કથા સાથે જો સાંભળ સંબંધવાળી હોય અથવા શ્રીકૃષ્ણના ચરણ કમળના રસનો સ્વાદ લેનારા ભગવાનના ભક્તોની કથા સાથે સંબંધવાળી હોય તો અમને કહો. હે સુત, અલ્પ આયુષ્યવાળા અને મરવું એ જેઓનો ધર્મ છે એવા મનુષ્ય જો મોક્ષ ઈચ્છતા હોય તો તેને ભગવાનની કથા વિના બીજા મિથ્યા આલોપો વડે શું વળવાનું છે? કેમ કે તેથી આયુષ્યના વૃથા નાશ થાય છે. તેથી આ શાંતિકર્મમાં ભગવાન યમનું પણ આવાગહન કરવામાં આવ્યું છે. તેઓ અહીં રહેલા છે. ત્યાં સુધી કોઈનું મરણ થશે ત્યાં સુધી તેમનું મરણ થશે નહીં. અહો, આ મનુષ્ય લોકમાં હરિકથા રૂપી અમૃતવાળા વચનોનું શ્રવણ થઈ શકે એ માટે ભગવાન મૃત્યુદેવને મહર્ષિઓએ અહીં બોલાવ્યા છે. જે મનુષ્ય આળસ અને મંદબુદ્ધિવાળાઓ હોય છે તેનું આયુષ્ય રાત્રે નિંદ્રામાં અને દિવસે વ્યર્થ કામોમાં જ ચાલ્યું જાય છે. સૂત બોલ્યા, રણકુશળ રાજા પરીક્ષિત જ્યારે કુરુજાંગલ દેશમાં રહેતા હતા ત્યારે પોતાના સૈન્ય બળથી રક્ષાતા આખા દેશમાંથી કળિયુગનો પ્રવેશ તેમણે સાંભળ્યો. અતિ અપ્રિય એ વાત સાંભળી તેમણે એ દુષ્ટને શિક્ષા કરવા હાથમાં ધનુષ લીધું અને રથ, ઘોડા, હાથી તથા પાયદળવાળી પોતાની સેના સાથે દિગ્વિજય માટે નગરમાંથી તે નીકળ્યા. એ વેળા શ્યામ ઘોડાઓ જોડેલા સુશોભિત રથ ઉપર તે બેઠા હતા કે જેના પર સિંહના ચિહ્નવાળો ધ્વજ ફરકતો હતો. તેમણે ભદ્રાક્ષ, કેતુમાળ, ભારત, ઉત્તર કુરુ તથા કિંગ પુરુષ વગેરે પૃથ્વીના ખંડને જીતી ત્યાંના રાજાઓ પાસેથી ખંડણી લીધી.
વળી ત્યાં પોતાના મહાત્મા પૂર્વજોના શ્રીકૃષ્ણના મહાત્મ્યને સૂચવતો યશ ગહતો સંભળાવ્યો. તેમજ અશ્વત્થામાના અસ્ત્ર તેજથી ભગવાને પોતાનું રક્ષણ કર્યું હતું અને યાદવો તથા પાંડવોની શ્રીકૃષ્ણ ઉપર ભક્તિ હતી તે સર્વ તેમણે સાંભળ્યું. તેથી અત્યંત સંતોષ પામેલા પ્રેમથી પ્રફુલ્લ નેત્રોવાળા તે ઉદાર મનના રાજાએ પોતાના પૂર્વજોનું યશોગાન કરતા તે મનુષ્યને પુષ્કળ ધન, વસ્ત્રો તથા હારોના દાન કર્યા. વળી સ્નેહી પાંડવોનું સારથી કર્મ, સભાપતિનું કામ, પાંડવોના ચિત્તને અનુસરવાળી સેવા, મિત્રતા, દૂતકર્મ, રાતે તલવાર હાથમાં લઈ પાંડવોની રક્ષા માટે જાગવું, તેઓને અનુસરવું, તેઓના વખાણ કરવા અને તેઓને પ્રાણ કરવા વગેરે ભગવાન શ્રીકૃષ્ણ કર્યું હતું. પોતાના પ્રેમી પાંડવોને તેમણે દિગ્વિજયી બનાવી રાજસૂય યજ્ઞ કરાવી પૃથ્વીના સમ્રાટ બનાવ્યા અને આખા જગતને તેમના જ ચરણે ઝુકાવ્યું. આ બધું સાંભળતા રાજા પરીક્ષિત ભગવાન શ્રીકૃષ્ણના ચરણ કમળમાં અધિકાધિક પ્રેમ કરી રહ્યા છે. એ રીતે પરીક્ષિત પોતાના પૂર્વજોના વર્તન પ્રમાણે નિત્ય વર્તતા હતા. તેવામાં તુરંત એક જ આશ્ચર્ય બન્યું, તે તમે મારી પાસેથી સાંભળો. બળદના રૂપવાળો અને એક જ પગે ચાલતો ધર્મ ગાયના રૂપવાળી નિસ્તેજ અને સંતાન નાશ પામ્યા હોય એવી માતાની પેઠે આંસુવાળા મુખવાળી પૃથ્વી દેવીને પૂછવા લાગ્યો. ધર્મ બોલ્યા, હે કલ્યાણી, તમારું કુશળ છે ને? તમે નિશ્ચિત થતા જાઓ છો. તમારામાં આ કરમાયેલા મુખને લીધે તમારા મનમાં કંઈ પીડા હોય તેમ મને જણાય છે. હે માતા, શું કોઈ દૂર ગયેલા બંધુનો તમે શોક કરો છો? અથવા ત્રણ પગ વિના અને માત્ર એક પગવાળા મારો શોક કરો છો? અથવા ભવિષ્યમાં તમને શુદ્ર રાજાઓ ભોગવશે તેથી તમે પોતાનો શોક કરો છો? અથવા યજ્ઞાદિ ક્રિયાઓની અભાવથી થવાથી જેઓનો યજ્ઞ ભાવ નાશ પામ્યા છે તેવા દેવ વગેરેનો શોક કરો છો? કે વરસાદ નહીં વરસવાથી દુઃખી થતી પ્રજાનો શોક કરો છો? હે પૃથ્વી, પતિઓથી ન રક્ષાતી સ્ત્રીઓના અથવા રાક્ષસ જેવા નિર્દય પિતાઓથી પીડાતા બાળકોનો તમે શોક કરો છો? અથવા નીચ કર્મો કરતા બ્રાહ્મણોમાં રહેતી સરસ્વતી દેવીનો શોક કરો છો? કે બ્રાહ્મણનું રક્ષણ ન કરનાર રાજાઓની સેવા કરતા કુળવાન બ્રાહ્મણોનો શોક કરો છો? અથવા કળિયુગથી વ્યાપ્ત થયેલા નીચ ક્ષત્રિયોનો તમે શોક કરો છો કે તે નીચ ક્ષત્રિયોએ ઉજ્જળ કરેલા દેશનો શોક કરો છો? અથવા આ લોકો જ્યાં ત્યાં ભોજન કરતા, પાણી પીતા, અમર્યાદિત વસ્ત્રો પહેરતા અને જ્યાં ત્યાં મૈથુન કરતા દેખાય છે તેનો શોક કરો છો. અથવા હે માતા પૃથ્વી, તમારો ભાર દૂર કરવા જેમણે અવતાર લીધો હતો તે શ્રીકૃષ્ણ ભગવાન હમણાં તમને ત્યજીને સ્વધામ ગયા છે, તેમના મોક્ષ આપનારા કર્મોનું સ્મરણ કરી તમે શોક કરો છો. હે પૃથ્વી, જેને લીધે તમે દુર્બળ થયા છો તે તમારી માનસિક પીડાનું મૂળ તમે મને કહો. હે માતા, તમારું સૌભાગ્ય દેવને પણ પૂજ્યું હતું, તેને બળવાનોથી પણ બળવાન કાળે શું હરી લીધું છે? પૃથ્વી બોલી, હે ધર્મ, તમે મને જે પૂછો છો તે સર્વ તમે જાણો છો. જેમને લીધે તમે લોકોનું સુખ આપનારા ચાર પગવાળા હતા અને સત્ય, પવિત્રતા, દયા, ક્ષમા, દાન, સંતોષ, સરળતા, સમ, દમ, તપ, શત્રુ મિત્રાદિ ઉપર સમભાવ, તિતિક્ષા, લાભ અથવા હાનિમાં સમાન ભાગ ધારણ કરવામાં ઉપરતિ, શાસ્ત્રીય વિચાર, આત્મજ્ઞાન, વૈરાગ્ય, ઐશ્વર્ય, શૂરવીરતા, પ્રભાવ, બળ, સ્મરણ શક્તિ, સ્વતંત્રતા, કાર્ય કરવામાં કુશળતા, કાંતિ, ધૈર્ય, અવ્યાકુળતા, ચિત્તની કોમળતા, મહાન પ્રતિભા, વિનય, સુંદર સ્વભાવ, માનસિક શક્તિ, જ્ઞાનેન્દ્રિયોની શક્તિ, કર્મેન્દ્રિયોની શક્તિ, સર્વ ભાગોનું સ્થાન, ગંભીરપણું, અચંચળપણું, શ્રદ્ધા, કીર્તિ, માન અને અહંકાર રહિતપણું, આ સર્વ ગુણો અને આ વિનાના બીજા પણ મહાન ગુણો જે ભગવાનમાં નિત્ય રહે છે, તેમજ મોટા ઈચ્છનાર પુરુષો જે જે ગુણો ઈચ્છે છે તે તે સર્વ ગુણો જેમનામાં કદી નાશ પામતા નથી તે ગુણ માત્ર અને લક્ષ્મીના વાસરૂપી શ્રી હરિ સહિત થયેલા, તેથી જે પાપી કળિયુગ વડે જોવાયેલા લોકોને હું શોક કરું છું. વળી હું મારા પોતાના દેવતાઓથી પણ શ્રેષ્ઠ એવા તમારો દેવોનો, પિતૃઓના, ઋષિઓનો, સજ્જનોનો, સર્વ વર્ણોના તથા સર્વ આશ્રમોનો પણ શોક કરું છું. હે ધર્મ, જેના કૃપા કટાક્ષ પોતા ઉપર પડે એવી ઈચ્છાથી બ્રહ્માદિ દેવો પણ ઘણા સમય સુધી તપશ્ચર્યા કરે છે, એવી ઉત્તમ પુરુષોએ આશ્રય કરેલી છતાં લક્ષ્મી દેવી પોતાના રહેઠાણ કમળવનનો ત્યાગ કરી જેમના ચરણનું સૌભાગ્ય અત્યંત પ્રેમી થઈને સેવે છે. શ્રી ભગવાનના કમળ વ્રજ અંકુશ તથા ધ્વજના ચિહ્નવાળા ચરણો વડે મારું અંગ સુશોભિત હતું અને આવી તેમણે કૃપા સંપત્તિ પ્રાપ્ત કરી. હું ત્રણેય લોક કરતા અતિશય શોભતી હતી, પરંતુ તે પછી મને આ સૌભાગ્યનો ગર્વ કરતી જોઈ ભગવાનને મારો ત્યાગ કર્યો. વળી સ્વતંત્ર એવા જે ભગવાને આસુરી ભાવવાળા થયેલા રાજાઓની સેંકડો અક્ષૌહિણી સેનાઓ રૂપી મારો મોટો ભાર દૂર કર્યો અને ત્રણ પગ ભાંગી પડવાથી દુઃખી થયેલા તેમને પણ પોતાના પરાક્રમ વડે ચાર પગવાળા કરી સુખી કરવા યાદવ વંશમાં સુંદર શરીર ધારણ કર્યું હતું. તે શ્રી તે શ્રી પુરુષોત્તમના વિરહને જ કઈ સ્ત્રી સહન કરી શકે, જેમણે પ્રેમ દર્શન પૂર્વક સુંદર મંદ હાસ્ય તથા સુંદર ભાષણો વડે મધુવંશની સત્યભામા વગેરે અભિમાની સ્ત્રીઓના ગર્વ અને અખંડપણું હરી લીધા હતા અને જેમણે ચરણરજથી શોભતી મને રોચક થતા હતા. એ પ્રમાણે ધર્મ તથા પૃથ્વીનો સંવાદ ચાલતો હતો તેવામાં રાજર્ષિ પરીક્ષિત ત્યાં પૂર્વ તરફ વહેતી સરસ્વતી નદી પર આવ્યા. Shrimad Bhagwat Mahapuran પ્રથમ સ્કંધ અધ્યાય સોળ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.